નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. અમરેલી તાલુકાના ગાવડકા પાસે પુલ નીચે શેત્રુંજી નદીમાં નાહવા પડેલા ચાર વ્યક્તિ ડૂબી જવાથી મૃત્યુ નિપજ્યા. રાઠોડ કૌશિકભાઈ મુડાભાઈ, ઉંમર વર્ષ એકવીસ, વાળા નરેન્દ્રભાઈ ખીમજીભાઈ, ઉંમર વર્ષ અઢાર, રાઠોડ ભાર્ગવભાઈ રમેશભાઈ, ઉંમર વર્ષ વીસ, દાફડા સાગરભાઈ ખોડાભાઈ, ઉંમર વર્ષ સત્યાવીસ. બપોરના સમયે ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી ગામેથી કામકાજ માટે અમરેલી આવ્યા હતા. બપોરે પરત જતી વખતે શેત્રુંજી નદીમાં નાહવા પડ્યા હતા અને તદ ત્યારબાદ ચારેય યુવાનો નદીમાં ડૂબી ગયા હતા. અમરેલી ફાયર કંટ્રોલ વિભાગને આ અંગે જાણ થતાં તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચી ચારેય વ્યક્તિઓના મૃતદેહને બહાર કાઢ્યા હતા અને ઘટના સ્થળ ઉપર મૃતકોના બેગ, પાકીટ અને અન્ય વસ્તુઓ મળી આવી હતી. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ તમામ યુવકોના મૃતદેહને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. Reporter Rathod Mahendrabhai, news seven India.